ગુજરાત હાઈકોર્ટની ટકોર બાદ પણ નથી સુધર્યું એએમસી અને જીપીસીબી. હજુ પણ સાબરમતી નદીમાં ખુલ્લેઆમ પાણી છોડાઈ રહ્યું છે. અનટ્રીટ વોટર કે જે સાબરમતીમાં ખુલ્લેઆમ છોડાઈ રહ્યું છે. ચાર અલગ અલગ જીઆઈડીસીના કેમિકલના પાણી નદીમાં છોડાઈ રહ્યા છે, જેને કારણે નદી પણ પ્રદૂષિત થઈ રહી છે. હાઈકોર્ટની ઝાટકણી બાદ પણ પ્રશાસનની ઊંઘ નથી ઉડી. ગેરકાયદે કનેક્શન કાપ્યા બાદ પણ સ્થિતિમાં કોઈ સુધારો નથી આવ્યો.
અમદાવાદ શહેરમાં ન માત્ર હવાનું પ્રદૂષણ પરંતુ પાણીનું પ્રદૂષણ પણ તેના એક સ્તરની ઉપર જતું જોવા મળી રહ્યું છે. સાબરમતી નદી જેમાં છેલ્લા અનેક વર્ષોથી છોડવામાં આવી રહ્યા છે દૂષિત પાણી અને તેની પર હજી સુધી કોઈ પણ પ્રકારનો અંકુશ અમદાવાદ મહાનગરપાલિકા કે જીપીસીબી લાવી શક્યું નથી. હાઈકોર્ટની વારંવારની ટકોર બાદ પણ પાણીમાં કઈ રીતના પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. ABP Asmita હાલ અમદાવાદના શાસ્ત્રીનગર બ્રિજ ઉપર છે અને દ્રશ્યો અહીંયા આગળથી બતાવીશું. હાઈકોર્ટે અમદાવાદ મહાનગરપાલિકાના ત્રણ મ્યુનિસિપલ કમિશનરોને સમયાંતરે કોર્ટમાં બોલાવ્યા છતાં પણ નદીમાં ટ્રીટ કર્યા વગરના પાણી છોડવામાં આવી રહ્યા છે અને જે પાણી છોડવામાં આવી રહ્યા છે તે પાણી મેગા લાઇનમાંથી છૂટી રહ્યા છે, એટલે કે અલગ અલગ જીઆઈડીસી અને આસપાસના ઔદ્યોગિક એકમોમાંથી આ પાણી છોડવામાં આવતા હોવાના કારણે તેના કારણે નદીની હાલત અત્યારે જોઈ શકાય છે. વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદ મહાનગરપાલિકાના ઇજનેર વિભાગ તરફથી બસો ત્યાસી જેટલા ગેરકાયદે કનેક્શન કાપવામાં આવ્યા હતા, જે સાબરમતી નદીમાં રોડની નીચેથી જોડાણ કરી અને સીધા આ પાણી નદીમાં છોડવા માટેનું કૃત્ય કરી રહ્યા હતા અને ખુદ અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તે જવાબ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. જોકે આ જોડાણો કાપ્યા બાદ ફરી એક વખત જીપીસીબી અને એએમસીની રહેમ નજર હેઠળ અનેક ફેક્ટરી સંચાલકોએ ગેરકાયદે જોડાણ પણ કર્યા હતા અને તેને ફરી કાપવામાં આવ્યા હતા, જેનો આંકડો લગભગ લગભગ બેતાલીસથી વધુનો થયો હતો. પરંતુ હજી સુધી નદીના પાણીમાં જે કેમિકલના પાણી છોડવામાં આવી રહ્યા છે તેમાં કોઈ પણ પ્રકારનો સુધારો જોવા મળતો નથી. છેલ્લા બે વર્ષથી ગુજરાત હાઈકોર્ટે સમગ્ર મામલે અને પાણી જે છોડવામાં આવી રહ્યા છે તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા અને જીપીસીબીને અનેક વખત ઉગ્ર રીતે આદેશ કરાયા બાદ પણ સાબરમતી નદી દિન પ્રતિદિન હજી પણ એટલી જ દૂષિત થઈ રહી છે અને તેના જ કારણે થઈને ન માત્ર અમદાવાદમાં હવાનું પ્રદૂષણ પણ પાણીનું પ્રદૂષણ પણ એક લેવલ પર પહોંચ્યું હોય, એક સ્તર પર પહોંચ્યું હોય તે પ્રકારની સ્થિતિ શાસ્ત્રી બ્રિજની નીચે આવેલી સાબરમતી નદીમાં જોવા મળી રહી છે. કેમેરામેન પિયુષ રેવર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.